નમિતાએ સામે પડેલી બોટલ જોઈ અને પાણી સમજીને તે ગટગટ પી ગઈ. પરંતુ તે પાણી ન હતું, તે જંતુનાશક દવા હતી, જેને છોડ ઉપર છાંટવા માટે બોટલમાં ભરીને રાખી હતી. નમિતાએ ભૂલથી એક ઝેરી પદાર્થ પી લીધું. નમિતાની હાલત જોઈને મમ્મી મીઠાવાળું પાણી લેવા દોડી. તેમને લાગ્યું કે ઉલટી કરાવવું જ યોગ્ય રહેશે, પરંતુ તે એકદમ ખોટું પગલું હતું. આવું કરવાથી ફાયદા કરતાં નુકસાન વધારે થયું હોત. આજનો વિષય: ઝેર ખાઈ લીધા બાદ પ્રાથમિક સારવાર. First aid for poison ingestion. ઝેર, કોઈ પણ એવો પદાર્થ જે શરીરમાં ગયા પછી અસ્થાયી અથવા સ્થાયી રીતે નુકસાન કરે. નુકસાન એટલે ક્ષતિ, બીમારી અથવા મૃત્યુ પણ. ઝેરી વસ્તુ દવા, ઝેરી ખોરાક, કેરોસીન, સફાઈના પદાર્થ જેમ કે ફિનાઇલ અથવા એસિડ અથવા વંદા કે ઉંદર મારવાના રસાયણ પણ હોઈ શકે છે. કેટલી માત્રામાં કઈ ઝેરી વસ્તુ અંદર ગઈ છે તે નક્કી કરે છે કે પીડિત ઉપર કેટલી ઝડપથી અને કેવી રીતની અસર થશે. ઝેર ખાઈ કે પી લીધાના કેટલાક સામાન્ય લક્ષણો: ઉબકા કે ઉલટી, પેટમાં વળ આવવા અથવા દુખાવો, બળતરા જે મોઢા, ગળા કે પેટમાં થઈ શકે છે, શ્વાસ લેવામાં તકલીફ, ચક્કર, મોંમાંથી લાળ અથવા ફીણ નીકળવા, ધ્રુજારી, ઓછું ભાન હોવું, જેમ કે વાતની સમજ મોડી પડવી કે સમજમાં જ ન આવવી. ક્યારેક ક્યારેક હુમલો પણ આવી શકે છે. ઘણીવાર શ્વાસમાં દુર્ગંધથી ખબર પડે છે કે પીડિતે ઝેર પીધું છે. તો હવે જોઈએ કે ઝેર ખાઈ કે પી લીધું હોય તેવી સ્થિતિમાં પ્રાથમિક સારવાર કેવી રીતે આપવામાં આવે છે. તમે પોતે શાંત રહો અને સ્ફૂર્તિથી પીડિતની સ્થિતિ તપાસો. પીડિત જો ભાનમાં છે તો પૂછો કે તેણે શું ખાધું કે પીધું છે,
कितना घूंट पिया?
કેટલી માત્રામાં લીધું છે, કયા સમયે લીધું છે અને તેને કેવું લાગી રહ્યું છે. પીડિતને આરામની સ્થિતિમાં રાખો અને ત્યારબાદ ડૉક્ટરને ફોન કરો. તમારા ડૉક્ટરને સ્થિતિ વિશે જણાવો અને સૂચનાઓ મેળવો.
लिया है तो
જો તમારી આજુબાજુ ઝેરી વસ્તુ છે તો તમે પોતે પણ તેનું નામ અને માત્રા તપાસો. આ માહિતી ડૉક્ટરને કામ લાગશે. ત્યારબાદ તરત હોસ્પિટલ લઈ જાઓ.
उसको
સાથે ઝેરી પદાર્થ પણ લઈને જાઓ. જો ઝેરી વસ્તુની માહિતી ન મળી રહી હોય તો સમય બગાડ્યા વિના પીડિતને હોસ્પિટલ લઈ જાઓ.
જો પીડિતને હોસ્પિટલ લઈ જવું શક્ય ન હોય તો તરત જ એમ્બ્યુલન્સ માટે ફોન કરો. ફોન પર સ્પષ્ટ જણાવો કે પીડિતે ઝેર પીધું છે. જો શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હોય, ચક્કર આવી રહ્યા હોય કે પીડિત બેભાન થઈ રહ્યા હોય તો રિકવરી પોઝિશન આપો અને સ્થિતિ ઉપર નજર રાખો. ઝેરથી પીડિત વ્યક્તિ જો બેભાન હોય તો હડપચી થોડી ઉપર ઉઠાવીને માથાને પાછળની તરફ ઝુકાવો. શ્વાસ તપાસો. જો પીડિત વ્યક્તિ શ્વાસ ન લઈ રહી હોય તો વિલંબ કર્યા વિના સીપીઆર શરૂ કરો. એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી અથવા શ્વાસ શરૂ થાય ત્યાં સુધી સીપીઆર આપતા રહો. ઝેરથી પીડિતને મોંથી મોંમાં શ્વાસ ન આપો. હોસ્પિટલ લઈ જતી વખતે ઝેરનો નમૂનો સાથે લઈ જાઓ, જેથી સારવારમાં મદદ મળે. અન્ય કેટલાક જરૂરી મુદ્દાઓ. ઝેરથી પીડિત વ્યક્તિને ખાવા કે પીવા માટે કંઈ પણ ન આપશો. ઉલટી કરાવવાની કોશિશ જરા પણ ન કરશો. આના કારણે ઝેરી પદાર્થ શ્વાસનળીમાં જઈને ફેફસાને નુકસાન પહોંચાડી શકે છે. દુર્ઘટના કરતાં સાવધાની સારી. ઝેરી પદાર્થ સાવધાનીપૂર્વક રાખો. ઝેરી પદાર્થ અને દવાઓ બાળકોની પહોંચથી દૂર રાખો. જો કોઈ પ્રિયજન આત્મહત્યાની વાત કરે છે તો તેની વાતને ગંભીરતાથી લો. પ્રાથમિક સારવાર શીખો, સાવધાન રહો.